નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત કરીએ, સમગ્ર રાજ્યભરમાં 15મી ઓગસ્ટે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે રાજ્યકક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પોરબંદરમાં કરાશે. આપને જણાવી દઈએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવશે. અન્ય મંત્રીઓને પણ આ કાર્યક્રમની જવાબદારી સોંપવામાં આવી છે. અલગ અલગ જિલ્લાઓમાં ઉજવણી થશે. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજરી આપશે. ફોન લાઈન પર એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ગયા છે. સોનલ, જે પ્રકારે રાજ્ય કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અલગ અલગ જગ્યાએ થવાની છે, શું વિગત?
જી, સ્વાતંત્ર્યની પર્વ જે આવી રહ્યું છે તેની રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને તે અંતર્ગત રાજ્ય સરકાર તરફથી 14 અલગ અલગ જિલ્લાઓમાં 14 અલગ અલગ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે કે જે અંતર્ગત તેઓ આ ઉજવણીમાં ભાગ લેશે. ખાસ કરીને 15મી ઓગસ્ટે રાજ્યકક્ષાનો જે સ્વતંત્ર પર્વ છે તેની ઉજવણી પોરબંદર ખાતે કરાશે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ ઉપસ્થિત રહેશે અને તેમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ અન્ય મંત્રીઓને પણ જવાબદારી સોંપવામાં આવી છે, જે અંતર્ગત ગાંધીનગરની જો વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે ઉજવણી કરાશે. આ ઉપરાંત પ્રવક્તા મંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જે છે તેઓ સાબરકાંઠા ખાતે હાજરી આપશે. આ પ્રકારે અલગ અલગ જે મંત્રીઓ છે તેમને અલગ અલગ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. એ રીતે 14 અલગ અલગ જગ્યાઓ પર જે ઉજવણી છે સ્વાતંત્ર્ય પર્વની તે કરવામાં આવશે. જી,
જાણકારી બદલ ધન્યવાદ.